મિત્રો આજે એક ચોંકાવનારી ઘટના બહાર આવી છે એક મહિલા વકીલ જેનું કામ ન્યાય અપાવવાનું તેજ પર દલિત સમાજની દીકરીને માત્ર એંશી હજાર રૂપિયામાં વેચી નાખવાનો આરોપ લગ્ન કર્યા પછી દીકરી બાવાજીના ઘેર રહી પણ નહીં અને થોડા જ દિવસોમાં ભાગી ગઈ ગામનો ગરીબ ખેડૂત યુવક ન્યાય માટે સામાજિક કાર્યકર્તા મનસુખ રાઠોડ સુધી પહોંચ્યો અને મનસુખભાઈએ સીધો ફોન કર્યો મહિલા વકીલને પણ સાંભળો વકીલબેનનો એટલો નિર્દય જવાબ

તો હવે આનું મારે શું નિર્ણય લેવો આપડે ક્યાં કામ થી બોલો કીધું મને ફરા થી પચાવ તાલુકા થી કઈ સમાજ બોલો કાપડી બાવાજી કાપડી બાવાજી હા અને આ તમારે બેન જે છે ઈ કોણ છે ઈ મારા કાકા ની દીકરી બેન છે ઈ શું કરે છે ઈ વકીલ છે ભારતી બેન નામ છે એમનું હા એમને એમને સારું કામ કરાય નતા હવે 3 મહિનાથી થી ઢોઈન માં દીકરાને બેઠા છે અને મુકતાય નથી અમે તેડવા જાવી તો મુકતા નથી હા તો કોઈ હે હવે મને મુકતા નથી તો મારે શું કરવું અલે આ ઓમ લગન કેલા તક રૂપિયા દેન લીધી દે આ આ સાહેબ એસી અટલ લીધા છે કોને લીધા માર કાકાની દીકરી હે વકીલ છે ને મેં વકીલ પોતે પાટી બેન હા

मतलब तो कोई तो देता थी लेकिन लबन नहीं किया था लो मेरे रे में 80000 पैसा दिया पैसा लाइन कराया है से भाई आपा पैसा कितना लिया 80000 80000 और वकील ने लिखरा हां वकील भारती में ने आ तुम्हारे काका ने डिग्री थी हाँ हां मार काका तो आले हूं के अरे मुफ्तता थी, थी

મારી ઘરવાળીને આવી રીતના કે પેડાવી શીખડાવે છે વકીલ મારી માસી એ તો એ કદાચ આ પૈસા પડાવી ના છોકરી ક્યાંક એકને એક જગ્યાએ બે જગ્યાએ પરણાવીને રૂપિયા લેતા હોય ની હા હે અત્યારે બીજે અત્યારે માજી સુકુમ કરી એ પહેલા બીજે ના નક્કી કરીને જાતો મને મારે જોતી છે બસ લો હા એ કોઈ ધંધો લાલ કરે મને ફૂટવા ફૂટવા મારું ફૂટવા પણ આવતું નથી મારે જોતી છે અહમ માર મતલબ કે આ રીતના મારા ભન્નામના સમાંધે આવી રીતના મારા ભન્ની હતા હવે ખરેખર એક દી મને આ રીતે સ્થાન કરે તો એના જેમ કે માં પાતિમાન તક નહોતું કે મારા પગલો ફર મદદ જરૂર પડી ઓકે બરોબર હવે આપણે આજે કાઈ છે એમાં તમારો આ ઓડિયો વાયરલ કરવા માટે ફોન કર્યો છે કે જેના માટે છે આ વિડિયો વાયરલ કરવા છે ઓકે હવે

કાયદા તમને જાણતી નથી ખોટા કાયદા ના ડર નો બતાવે વકીલો આપી રહ્યા છો હું તમને જાણતી નથી હું તમને પૈસા તમે આની બાબત હજાર રૂપિયા લીધા એ તો જાણો છો ને

હું તો નહિ સમજો તારે ઉપાધિ ન જ કરવાની તને વસ્તુ ઓછી આવે તાર મને ઓછી વસ્તુ આવે શું લેવા તું જાય ને આખો પગાર મન દઈ દેવાના બીમાર પડે હાજ બાંધી જાય દવા તારે દેવા ને પગાર માંથી પછી હાંચવાના ને એમ

ના ના તું કેમ બોલ તું કેમ કર હું આવતો નથી લો પાંચ માણસ લઈ પાંચ માણસ પાંચ માણસ લઈ લો બરાબર ને હું તને કહું એમ તું કેમ નહીં હું લાવું મારા મત બોલ માણસ બરાબર હું માણસ લાવું તને બરાબર ને હા પછી આવીશ ને હું તને શું તાર લખાણ થી મતલબ છે ને બરાબર ને લખાણ તને મળી જીજું બોલ બરાબર ને મને લખન તું જઈ હું તને વાત થાય બોલ અમાને રસોઈ હે મને વિશ્વાસ આપવો જોઈએ ને ના પણ તને સુખી

હું તને ક્યાં સુધી મારું કેટલું ને છૂટું કરવાનું મારે રાખવી તને મારે તારી જરૂર છે બોલ મારે જરૂર हेलो ईमान वेचती कायदानी गाड़ी ऊपर राज करे वकील ना वेश मा बैसी दिक्रियोनी नीलामी ना साज करे आशा आशानी आँखों में ज़र भरे दलित दिक्री ना स्वप्नों चूरे लगना करावू मारू काम कही लाज उघाड़ी बाजार मा चूरे धर्म समाज के कायदो नहीं तारा सौदा वाली नजरे बधु रुपियानी चमक पड़े त्या� મૌન રહે છે તારો વક્તૃત્વ ન્યાયના નામે વ્યાપાર કરતી તું ઈમાનદારીનું નામ ન લે દસ્તાવેજોની ભાષા બોલી દીકરીનું મૌલ્ય પૈસામાં ગણે એક દિવસ એ દસ્તાવેજો જ તારા વિરુદ્ધ સાક્ષી બની ઊભા રહેશે ન્યાય નહીં કરે તું પણ ઇતિહાસ ચોક્કસ તારું નામ લખી જશે